શું કહી રહ્યો છે મોસમનો મિજાજ, કારણ કે વધી રહી છે હવે ઠંડી.
જાગૃતિ, ચોક્કસથી જે ઠંડીની રાહ જોઈ રહ્યા હતા ઘણા સમયથી કે ડિસેમ્બર માસમાં ઠંડી પડશે, પરંતુ તે કકડતી ઠંડી હવે જાન્યુઆરી માસમાં, જે કહેવાય છે કે ઉત્તરાયણ પછી ઠંડી વધતી હોય છે, તે જ પ્રકારની ઠંડીનો અનુભવ અમદાવાદ શહેરમાં થયેલો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે જો વાત કરવામાં આવે, અમદાવાદ શહેરમાં એસજી હાઈવે વિસ્તાર ખાતે અમે છીએ કે જ્યાં આગળ ફોગવાળું વાતાવરણ છે તે સ્પષ્ટપણે વહેલી સવારથી જ દેખાઈ રહ્યું છે અને ઠંડા પવનો છે તે પણ ફૂંકાઈ રહ્યા છે. ખાસ જો વાત કરવામાં આવે સ્પીડની પવનની, તો આજે 15 તારીખ એટલે કે વાસી ઉત્તરાયણનો પર્વ છે અને 4થી 10 કિલોમીટર પ્રતિ કલાકની પવનની સ્પીડ છે તે રહેવાની છે. જો તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં તાપમાન છે તે 12થી 13 ડિગ્રીની આસપાસ રહી શકે છે. સાથે સાથે નલિયામાં સૌથી ઠંડુ એટલે કે 5.4 ડિગ્રી તાપમાન અને ગાંધીનગરની જો વાત કરવામાં આવે તો 10થી 11 ડિગ્રી તાપમાન છે તે રહી શકે તેવી આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે કે ઠંડીનો ચમકારો છે તે દિવસે ને દિવસે વધવાનો છે. હાલમાં તમે દ્રશ્યો જે પ્રકારે જોઈ રહ્યા છો કે વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવતા દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. લોકો છે જે ટુ વ્હીલર પર કકડતી ઠંડીમાંથી પસાર થતા હોય તેવા પ્રકારના અનુભવ છે તે કરી રહ્યા છે. ફોગવાળું વાતાવરણ છે તે વહેલી સવારે જ જોવા મળી રહ્યું છે અને ખાસ જો વાત કરવામાં આવે ઠંડીની તો આગામી દિવસોમાં તાપમાન છે તે હજુ પણ 2થી 3 ડિગ્રી ગગડી શકે તેવી આગાહી છે તે હવામાન વિભાગના વૈજ્ઞાનિકો દ્વારા પણ કહેવામાં આવ્યું છે. કકડતી ઠંડી કે જેની રાહ જોવાઈ રહી હતી તેની શરૂઆત હવે થશે, એટલે કે હવેના જે જાન્યુઆરીના 15 દિવસ આ મહિનાના છે તેમાં ઠંડીનો ચોક્કસથી કડકડતી ઠંડીનો અનુભવ છે તે થશે. જી.
જી હાર્દિક, દ્રશ્ય બતાવવાની સાથે વિગત.